ઉત્તરાયણના પર્વમાં લોકો પતંગ ઉડાડીને આનંદ માણતા હોય છે, ત્યારે આકાશમાં ઉડતા પતંગની અંદર તેમજ દોરાથી પક્ષીઓ પણ ઇજાગ્રસ્ત પણ થતા હોય છે અને ઘણા પક્ષીઓના મૃત્યુ પણ થાય છે. ત્યારે ધ્રાંગધ્રાના અરાઈશ ગ્રુપના સભ્યો દ્વારા છેલ્લા સત્તર વર્ષથી પક્ષી બચાવો અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. ઉત્તરાયણના દિવસે આ ગ્રુપના સભ્યો દ્વારા ઘાયલ પક્ષીઓને સારવાર આપવામાં આવે છે, તેમજ જે પક્ષીઓ મૃત થયા હોય તેની સ્મશાન યાત્રા સમગ્ર શહેરના મુખ્ય માર્ગ પર કાઢવામાં આવે છે અને લોકોને અપીલ પણ કરવામાં આવે છે કે આ વખતે ઉત્તરાયણમાં બારથી ચૌદ પક્ષીઓના મૃત્યુ થયા છે, જ્યારે ચાલીસ જેટલા ઘાયલ થયા છે. ત્યારે આ ગ્રુપના સભ્યો દ્વારા આંકડો પણ ઝીરો થાય તેવા પ્રયાસો કરવા અપીલ કરવામાં આવી છે.
નિસ્વાર્થ ભાવે ધ્રાંગધ્રામાં અ, અરાઈસ ગ્રુપ દ્વારા જે પક્ષીઓની સેવા કરવામાં આવે છે, દર વર્ષે અ, બહુ જ બધા પક્ષીઓ અ, મૃત્યુ પામતા હોય છે. આપણા એક કલરફુલ ડે માટે જે આપણે બહુ જ મોજ શોખથી બનાવીએ છીએ, જે આપણે બહુ જ મોજ શોખથી બનાવીએ છીએ એ કલરફુલ ડે, પણ આપણને એ ખબર નથી હોતી કે એ કોઈક બીજા કે અ- અબોલ પક્ષી માટે આપણે બ્લેક ડે તરીકે મ- મનાવી દઈએ છીએ. અને એવી છેલ્લા અઢાર વર્ષથી નિસ્વાર્થ ભાવે સેવા કરતા અરાઈસ ગ્રુપ ધ્રાંગધ્રામાં આજે અ, બાર જ- અ, ગઈ વર્ષ કરતાં આજે બા- બાર જેટલા પક્ષીઓ અ, મૃત્યુ પામ્યા છે, જે ગયા વર્ષ કરતાં આજ બહુ જ ઓછા છે. અ, અને એની અ, આજે શ્મ- સ્મશાન યાત્રા છે અને એમાં અમે આજ જોડાયા જોડાણા છીએ. અને મારી તમને દિલથી અને બે હાથ જોડીને રિક્વેસ્ટ છે કે આ બાર છે ને, એ બારમાં છે ને આપણે અ, શૂન્ય જેટલી સંખ્યા થઈ જાય ને ત્યાં સુધી આપણે રહેવાનું છે. પતંગ ચગાવો, પણ ચ- ચગાવવાની ના નથી, પણ તમે છે ને બીજા અબોલ પક્ષીઓનું પણ ધ્યાન ધ્યાન રાખો.
અરાઈશ ગ્રુપ પક્ષી બચાવો અભિયાન ધ્રાંગધ્રા શહેરમાં છેલ્લા સત્તર વર્ષથી ઘાયલ પક્ષીઓની સારવાર કરે છે, એનું રેસ્ક્યુ કરે છે. અમે બે હજાર આઠમાં આ ગ્રુપની શરૂઆત કરી ત્યારે અંદાજે બસોથી અઢીસો જેટલા પક્ષીઓના રેસ્ક્યુ આવતા હતા, તેમાં સોથી ઉપર વધુનો મૃત્યુ આંક થતો હતો. એ વખતથી અમારા ગ્રુપ દ્વારા ધ્રાંગધ્રા શહેરમાં આજુબાજુના ગામડે સ્કૂલોમાં રેલીઓ તેમજ જનજાગૃતિ અભિયાન એક ચલાવ્યું. તો આજ રોજ બે હજાર પચીસ ઉત્તરાયણ નિમિત્તે જેમાં ઘટાડો નોંધપાત્ર થયો છે, તેમાં અંદાજે પચીસેક જેટલા રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. એમાંથી અમે નથી બચાવી શક્યા એવા અગિયાર જેટલા પક્ષીઓનું મૃત્યુ થયું છે. તો ધ્રાંગધ્રા શહેરમાં આજરોજ પંદર જાન્યુઆરીના દિવસે, એટલે કે ઉત્તરાયણના બીજા દિવસે, જે આપણે જે મજા કરી છે ગઈકાલે, આપણે જે ઉત્તરાયણ નિમિત્તે જે પક્ષીઓના આપણા લીધે એના મોતને મોત થયું છે પક્ષીઓનું, એની આ સ્મશાન યાત્રા કરવામાં આવી છે. ધ્રાંગધ્રા શહેરના રાજમાર્ગ રાજમાર્ગ ઉપરથી નીકળીને તળાવના કિનારે એની અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો વિધિવત રીતે. તો આપ સૌને એ જ અપીલ કરું છું કે આપણે ઉત્તરાયણ ઉજવી પણ એમ નહીં કે આવી રીતે પક્ષીઓની મોતને ઘાટ ઉતરે. તો અગિયાર જેટલા પક્ષીઓની અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યું છે. ધ્રાંગધ્રા શહેરમાં જે લોકોએ તન મન ધનથી જે સાથ સહકાર આપ્યો છે એ બદલ અરાઈશ ગ્રુપ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માને છે.